મોરબી જિલ્લામાં મચ્છુ નદી ઉપર જે પાડા પુલ છે, જેને જૂના પુલ તરીકે પણ ઓળખવામાં આવે છે, એની અંદર બેરિંગ બદલવાની, જોઈન્ટ બદલવાની, પુલ ઉપર માસ્ટિક આસફાલ્ટ લગાડવાની કામગીરીની જરૂરિયાત હોવાથી, તાંત્રિક રીતે એની જરૂરિયાત હતી. છેલ્લે 40 વર્ષ પહેલાં એની રિપેરિંગની કામગીરી થઈ હતી, એટલે હવે ફરીથી રિપેરિંગ કરવાની કામગીરીની જરૂરિયાત હોવાથી આપણે 12 તારીખે રાતના 11 વાગે આ પુલને આમ જનતા માટે બંધ કરીએ છીએ અને એની વૈકલ્પિક વ્યવસ્થા માટે આપણે અલગ અલગ રૂટને આઈડેન્ટિફાઈ કર્યા છે. આ જે અલગ અલગ રૂટ છે એની અંદર મોરબી રાજકોટ જે એસટી બસ છે, એસટી બસ માટે મોરબી રાજકોટથી કચ્છ અમદાવાદ તરફ જવા માટે ભક્તિનગર ઓવરબ્રિજથી થઈને રવિરાજ ચોકડી, માળિયા ફાટક થઈને મહેન્દ્રનગર ચોકડી તરફ જવા માટે. પછી બીજું જે છે, બીજો વૈકલ્પિક રૂટ જે એસટી બસ માટે છે, કચ્છથી મોરબી રાજકોટ તરફ જવા માટે માળિયા ફાટકથી યુટર્ન લઈને રવિરાજ ચોકડી, ત્યાંથી દલવાડી ચોકડી થઈને ઉમિયા સર્કલથી નવા બસ સ્ટેન્ડ તરફ જઈ શકાશે. એના સિવાય વૈકલ્પિક રૂટ નંબર 3 જે એસટી બસ માટે છે, અમદાવાદથી મોરબી રાજકોટ તરફ જવા માટે મહેન્દ્રનગર ચોકડીથી માળિયા ફાટક થઈ અને રવિરાજ ચોકડી થઈને દલવાડી ચોકડી થઈને ઉમિયા સર્કલ નવા બસ સ્ટેન્ડ તરફ જઈ શકાશે. આ જે છે એસટી બસ માટે છે. એના સિવાય એસટી બસ સિવાયના જે અન્ય વાહનો છે, અન્ય વાહનો માટે વૈકલ્પિક રૂટ નંબર 1ની અંદર મોરબી 1થી મોરબી 2 તરફ જવા માટે આપણે જે મયુર પુલ છે એનો ઉપયોગ કરીશું અને મોરબી 2થી મોરબી 1 તરફ જવા માટે બેઠા પુલનો ઉપયોગ કરીશું. એ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા રહેવાશે. આખા જે રિપેરિંગની કામગીરી છે કરીબન 1.5 કરોડના ખર્ચે થઈ રહી છે અને કરીબન 45 દિવસ સુધી ચાલશે. આ જે માનનીય ડીએમ સાહેબનું જાહેરનામું છે, એ જાહેરનામા પ્રમાણે જ્યાં સુધી કામગીરી પૂરી ન થાય ત્યાં સુધી આપણે આ પુલને જે છે બંધ કરવામાં આવ્યો છે અને એની વૈકલ્પિક વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અંદાજી આ જે છે રાજાશાહી વખતે બનાવેલો પુલ છે અને છેલ્લે એને 1981ની અંદર રિપેરિંગ કરવામાં આવ્યું હતું અને આ રિપેરિંગ થઈ ગયા પછી આવતા 50 વર્ષ સુધી આપણે એની મજબૂતી વિશે કહી શકાય.